ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી માટે ઝાલોદ નગરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. આ યાત્રામાં મહેશ ભુરિયાની વિશેષ આગેવાનીમાં તિરંગા યાત્રાની શરૂઆત ભારત ટાવરથી વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભુરિયા સહિત મોટી સંખ્યામાં આસપાસના દેશભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા. દેશભક્તિના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ઝાલોદ નગરમાં દેશના જાંબાઝ સૈનિકો દ્વારા ઓપરેશન સિંદૂર પાર પાડવા બદલ તેની ઉજવણી સંદર્ભે વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝાલોદ નગરના ભરત ટાવરથી તિરંગા યાત્રા શરૂ કરવામાં આવી હતી. ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા તિરંગા યાત્રા શરૂ કરાવી હતી. આ તિરંગા યાત્રા દેશભક્તિના ગીતો સાથે ઝાલોદ નગરમાં ફરી હતી, જેમાં માજી સૈનિકો પણ જોડાયા હતા અને દેશભક્તિના નારા લગાવ્યા હતા. તિરંગા યાત્રામાં ભાજપ શહેર પ્રમુખ તેમજ નગરજનો, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભારતીય સેનાએ આતંકવાદ વિરુદ્ધ કરેલી કામગીરીથી દેશનું ગૌરવ વધ્યું છે. સૈનિકોના સન્માન માટે યોજાયેલી તિરંગા યાત્રામાં વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓની ઉપસ્થિતિની સરાહના કરવામાં આવી હતી. પોલીસ મથકના પીઆઈ સહિત પોલીસ સ્ટાફ પણ આ તિરંગા યાત્રામાં જોડાયો હતો. કિશોર ડબગર સાથે bureau report, Today Gujarati News.